નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને હવે ચોમાસું વહી ગયું છે અને આમ જો ખડે મોટું થઈ ગયું, આમ જો આપ્યા થઈ ગયું ને. હવે ખડ ખેવાનું છે, પણ પહેલાં ભોજન સારું મળી જાય ને તો મજા આવી જાય. એટલા માટે આજે આપણે ક્રિસ્પી વડા બનાવવાના છે. આગળ રેસીપી આપણે મેકેલી હતી, પણ એની અંદર જો તીખા ને એવું બધું આપણે ઉમેરવાનું છે, ગરમ મસાલો થોડોક નાખવાનો છે અને ક્રિસ્પી ભજીયા એકવાર તમે ખાવ એટલે મોજ આવી જાય. જે લોકો ફરાળ ખાતા હોય ને એના માટે એ લોકોને ફરાળી લોટ નાખવાનો, બરોબર? અને તમે એ ફરાળમાં પણ લઈ શકો. આપણે જો આ બટેટા લીધા છે અને એકદમ મીડિયમ ઓલું હોય ને એનાથી ખમણવાના. જો આ રીતે આવો નજીક, આ રીતે ખમણી નાખવાના છે ફર્સ્ટ ક્લાસ. એટલે આપણા ક્રિસ્પી ભજીયા છે ને ભાઈ, એકદમ મજા આવી જાય ને એવા બનશે. બધા બટેટા છે ને ભાઈ ખમણી નાખવું અને પછી આખો ભજીયાને કઈ રીતે બનાવવાની આખી રેસીપી તમને બતાવું. જો આ રીતનું છે ને, આ રીતનું લચ્છા ટાઈપનું ખમણવાનું છે જો. અને પછી આની અંદર નાખવાનું, અને પહેલાં પાણીમાં ડૂબાડી દેવી, ધોવાઈ જાય પછી એની અંદર આપણે જે મસાલો નાખીએ ને એ બધો તમને બતાવું. જાઓ નજીક આવી જાઓ. જો આપણે લઈ લીધા છે મરી. પહેલાં આપણે એકવાર ક્રિસ્પી ભજીયા બનાવ્યા ને ત્યારે મરી નહોતા નાખ્યા, પછી મેં હમણાં ઘેરે બનાવ્યા ને ત્યારે મરી નાખીને મેં ટેસ્ટ કર્યો તો ભાઈ લાજવાબ ટેસ્ટ લાગ્યો હતો. જો જે લોકો ન આવડતા હોય ને આ રીતે વાટી શકે. આજે આપણે બટેટા લીધા ને એને આ રીતે ખમણી નાખ્યા હતા, તમને આગળ બતાવ્યું જ તો. એનું પાણી છે ને આ રીતે બધું કાઢી નાખવાનું. જો આ રીતે લચ્છા એકદમ આપણે રાખ્યા છે ખમણેલા. 1 કિલોગ્રામ બટેટાની આ વસ્તુ આપણે બનાવવાની છે. જો તો મિત્રો, જો આપણે આજે બટેટા છે ને બધાનું પાણી કાઢી નાખ્યું ને આ રીતે આપણે લચ્છા રાખવાના છે. જો ખમણેલા એકદમ બરોબર. સ્વાદ અનુસાર અડધી ચમચી જેવું મીઠું. જો આપણા વાટેલા મરી આવી ગયા, સાથે થોડોક ગરમ મસાલો. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો, કિચન કિંગ પણ ચાલે. અડધી ચમચી જેટલો નાખો. આવી જાય અંદર હિંગ. હિંગ તમે કોઈ પણ લઈ શકો છો જરૂરિયાત મુજબ. જરૂરિયાત મુજબ આપણે મરચું નાખવાનું છે અંદર, અડધી ચમચી ચમચી જેટલું. અંદર એક ચમચી જેટલું ધાણા જીરું આવી જાય. અંદર આપણે અડધું લીંબુ નીચવી દેવાનું છે ટેસ્ટ માટે. અંદર નાખી દઈએ આપણે આદુ.
જરૂરિયાત મુજબ આદુ, તીખા મરચાં આપણે આ રીતે કટકી કરી છે ત્રણ નંગની, અને અંદર નાખી દેવાય કોથમરી. જરૂરિયાત મુજબ તમારે કોથમરી નાખી દેવાય. હવે આપણે એકવાર મિક્સ કરી દેવાનું છે આ રીતે. આપણો બધો મસાલો છે એ બધો મિક્સ થઈ જાય પછી આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. જો તમને જોયામાં જ છે ને મસ્તીનો ટેક્સચર થઈ ગયો છે, મરચું ને એવું બધું નાખ્યું, મસાલો બધો આપણે મિક્સ કરી દીધો છે. એટલે હવે આપણે અંદર છે ને ભાઈ ચણાનો લોટ ઉમેરવાનો છે. આવી ગયો ચણાનો લોટ. ચણાનો લોટ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. 100થી 150 ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ નાખવાનો છે, વધારે નહીં. જો હવે મિક્સ કરી દેવાનો, પાણી નાખવાનું નથી, કેમ કે આપણે બટેટા છે ને ભાઈ એની અંદર ઓલરેડી આપણે નિશ્વાસ હતો એ અંદર પાણી મેકે જ તે ખમણેલા બટેટા કે આ રીતનું ટેક્સચર થઈ જાય. જો જો આ રીતનું રહેવું પડે. 2 મિનિટ આને આમનામ રહેવા દઈએ, પછી આપણે ભજીયા મેકીએ. તો મિત્રો આપણે ટિક્કી બનાવવાની જો આ રીતે, બરોબર, અને હળવેક જણ તેલમાં મેકી દેવાની. નાની બનાવો તોય વાંધો નહીં, અને જે લોકોને મોટી ફાવે જો આ રીતે મેકી દેવાની. જો આ નાના બાળકોને છે ને ભાઈ તમે ચિપ્સ ખવડાવો તો એની જગ્યાએ આ ખવડાવો તો ભાઈ મજા પડી જાય. અને એ પાછા ઘરના સિંગ તેલમાં, તમારા ઘરે જે સિંગ તેલ હોય ને એમાં બનાવીને ખવડાવો ને તો ભાઈ એની મજા કંઈક અલગ હોય છે. આ રીતે છે ને ભાઈ બધા ભજીયા આપણે બનાવી નાખવાના છે, ખમણેલા આલુના ક્રિસ્પી ભજીયા. ઘડીક ચડવા દઈએ આપણે, પછી તમને બતાવીએ. જો અત્યારે આપણા ભજીયા છે ને સડી રહ્યા છે, આપણે એના આ રીતે ફેરવી નાખવાના છે બધા, એક પછી એક. આ ક્રિસ્પી ભજીયા ખાવ એટલે મોજ પડી જાય. અને સડવા દેવાના છે, એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી મજા જ પડશે ખાવાની.
જો અત્યારે તમે જોઈ શકો છો, એકદમ આપણા ક્રિસ્પી ભજીયા છે, એકદમ લાલ થઈ ગયા છે, બરોબર કરકરા. અને આપણે બધા જોઈ જોયા, જુઓ તમે. તો હવે આપણે તેને કાઢી લેવાના છે. જો આ રીતે જારા મળે અને આમ કહીને આપણે નાખીએ ને ભાઈ, અવાજ આવે તો જ બકે. જો અને આમ ટીકડી ભજીયા પણ કહી શકાય. જો હેઠો પડે તો જ બકે. જો એકદમ જોરદાર. જો આ રીતે ટીકડી મેકતી જવાની. જો આ રીતે તે દબાવતો જવાનો એક અંગૂઠા વડે, તમારે મસ્તીની ટીકડી બની જાય. અને એકદમ ઇઝી, જે લોકો ન આવડતા હોય ને એ પણ એકદમ શીખી જાય. જે લોકો વિદેશમાં છે ત્યાં પણ આ વસ્તુ બનાવે ને આ બધી વસ્તુ મળી જાય. આમાં કોઈ એવી વસ્તુ એવી નથી કે જ્યાં ન મળે. આ 3થી 4 જણા ખાઈ શકે ને એટલે અમે 1 કિલો બટેટાના બનાવ્યા છે. એની અંદર 200 ગ્રામ આપણે નાખી દીધું છે ચણાનો લોટ, 50 ગ્રામ આદુ, 4-5 નંગ તીખા મરચાં. હવે આને આપણે ચડવા દઈએ. જો તમે આ ફર્સ્ટ ક્લાસ આપણા આ બીજો ગાંઠ પણ તૈયાર થઈ ગયો છે ક્રિસ્પી ટીકડીનો. તો આવી લાલ ગુમ કરી દેવાની, બાકી અંદર પાછી એવી નહીં હો, અંદર આ ફૂલ સડી જ જાય, મજા આવી જાય તો જ બકે. હવે આપણે હજી એક ગાંઠ નાખી દઈએ. જો આપણા ભજીયા જે ક્રિસ્પી બનાવ્યા છે તો એકદમ તે થઈ ગયા તૈયાર. તેમ જુઓ, આમ કરીને પછાડો ને તો અવાજ આવે એવા ભજીયા. આવો ટેસ્ટિંગ કરીએ. વાહ વાહ, વરસાદ હજી આવીને ગયો છે જો, હજી હમણાં જ વરસાદ આવીને ગયો છે. અને આ ભજીયા ખાવાની જે મજા છે બોસ, મોજ આવી જાય. આમ જો આમ આ રેસીપી તમને સારી લાગે તો વધુ વધુ શેર કરો અને જો તમે આવા તમારા ઘરે બનાવતો હોય તો કોમેન્ટ કરો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.